ભીલડીને તાલુકાનો દરજ્જો ન મળતા નાગરિકોમાં નારાજગી આગેવાનોની બેઠક મળી નાગરિકોની ચેતવણી માંગ નહીં સ્વીકારાય તો ઉગ્ર આંદોલનના અંધાર ગઈકાલે ગુજરાત સરકારે રાજ્યભરમાં સત્તર નવા તાલુકાની જાહેરાત કરી હતી પરંતુ તેમાં ભીલડીનો સમાવેશ ન થતા ભીલડી નાગરિકો વેપારીઓ તથા આગેવાનોમાં ભારે નારાજગી જોવા મળી છે આજે ભીલડી માર્કેટયાર્ડ ખાતે આવેલ હનુમાનજી દાદાના મંદિરે આગેવાનો અને વેપારીઓની હાજરીમાં બેઠક યોજાઈ હતી બેઠકમાં સરકાર સમક્ષ ભીલડીને તાલુકો જાહેર કરવાની માંગણી માટે આગળની રણનીતિ ઘડવામાં આવી હતી બેઠકમાં આગેવાનોએ સ્પષ્ટ કર્યું કે ભીલડી એક મોટું વેપારી મથક છે અને આજુબાજુના ચાલીસ થી વધુ ગામડા રોજિંદા જીવન વ્યવહાર માટે ભીલડી સાથે સંકળાયેલા છે ભીલડીમાં વિશાળ માર્કેટયાર્ડ મોટું રેલવે જંક્શન પીઆઈ લેવલનું પોલીસ સ્ટેશન તેમજ દરેક પ્રકારની સગવડો ઉપલબ્ધ છે જેના કારણે સામાન્ય નાગરિકોના કામકાજ એક જ સ્થળે સરળતાથી થઈ શકે છે તેમ છતાં હાલના સમયમાં ભીલડી આસપાસના ગામોના લોકોને દફતરી કામ માટે અન્ય તાલુકાઓમાં જવું પડે છે જે ભારે મુશ્કેલીઓ ઊભી કરે છે બ્યુરો ચીફ ચૌહાણ ગુજરાત ક્રાઇમ ભીલડી તાલુકાની ભીરડી તાલુકો આરએસએસ સંઘની દ્રષ્ટિએ પણ ભીરડી તાલુકો ગણવામાં આવે છે બીજેપીના બીજેપીમાંય પણ સંઘ બીજેપીની દ્રષ્ટિએ પણ એક મંડળ છે ભીરડી તાલુકો ગણવામાં આવે છે વીએચપીની દ્રષ્ટિએ પણ ભીરડી તાલુકો ગણવામાં આવે છે ભીરડી પોલીસ સ્ટેશન પણ તાલુકાની દ્રષ્ટિએનું પોલીસ છે જેમાં અડત્રીસ ગામ આવે છે એટલે અમારી માંગ છે સરકારને કે ભીરડીને તાલુકો બનાવવામાં આવે ગઈકાલે જે ભૂપેન્દ્રભાઈ સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલની જે સરકારે ગઈકાલે જે સત્તર તાલુકાની જે જાહેરાત કરી છે એ તાલુકામાં ભલે લોકોની સુખાકારી માટે કરી એનો અમે આવકારીએ છીએ એને પણ પરંતુ અમારી ભીડીની પ્રજાને પણ તાલુકાની જરૂર છે ઓગણીસો છન્નું છન્નુંમાં પણ અમારા ભીડી તાલુકાની જાહેરાત અગાઉ થયેલી છે અને એના પછી રદ પણ થયેલો છે અને અત્યારે જે સત્તર તાલુકાની જે જાહેરાત કરી સરકારે ખૂબ સારું કામ કર્યું છે અને એના વિશે એના વિષયની વાત કરીએ તો પછી એની પહેલાંની અમારી રજૂઆત છે ભીલી તાલુકાની માંગ તો સરકારશ્રીને અમારી ખરેખર ખૂબ એવી આગ્રહભરી વિનંતી છે કે અમારી આ ભીલીની પ્રજાની વાતને પણ ધ્યાનમાં લેવામાં આવે અને લોકોની ખરેખર ખૂબ માંગ છે અને અમારી જરૂરિયાત પણ છે તો ભીરડીનું વેપારી મથક પણ ખૂબ મોટું છે અહીંયા ભીલી જંક્શન પણ આવેલું છે તો સરકારને અમારી એક જ વિનંતી છે કે ભાઈ ભીલી તાલુકાનો દરજ્જો આપવામાં આવે અને એના વિશે સરકાર કંઈક વિચારે જેથી જે છેવાડાના લોકો છે એમને પણ અન્યાય ના થાય અને એ લોકોને ન્યાય મળે છે અમારું અમારું ભીરડી ગામ એક વિકાસશીલ ગામ છે તેની અંદર જૈન યાત્રાધામ આવેલું છે આઠથી દસ મંડળીઓ આવેલી છે આઠથી દસ હાઈસ્કૂલો આવેલી છે રેલવે સ્ટેશન છે જંક્શન છે આ બધા વિષયો ઉપરાંત હાલનું અમારું જે તાલુકા મથક છે ડીસા તે આશરે પચીસ કિલોમીટર દૂર છે જેથી કરી અને અમને અમારા ભીલડી આજુબાજુના ગામોના નાગરિકોને સરકારી કામકાજ માટે ડીસા જવું પડે છે અને ત્યાં ડીસા તાલુકો ભૂપુષ્ઠની દૃષ્ટિએ ખૂબ જ મોટો હોવાથી અને જનસંખ્યાના આધારે પણ મોટો હોવાથી ત્યાં પણ અમને બહુ જ તકલીફો પડે છે જો અમારો ભીલડી અલગ તાલુકો બનાવવામાં આવે તો અમને પણ જે અમારે સમયનો બરબાદી બચી જાય નાણાંનો વ્યવ બચી જાય અને ભીલડીના આજુબાજુના વિસ્તારના લોકોને સરકારી કામકાજ માટે સરળતા રહે માટે અમારી ભીલડીના વેપારીઓની એવી માંગણી છે કે અત્યારે જો ગુજરાતની અંદર ઘણા બધા નાના નાના તાલુકાઓ પણ આપ્યા છે તો ભીલડી તો એક વિકાસશીલ ગામ છે તો ભીલડીને કેમ અન્યાય અમે હર હંમેશ આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ભીલડી વિસ્તાર કાયમી ભારતીય જનતા પાર્ટીની પડખે ઊભો રહે છે તો ખરેખર સરકારશ્રીને અમારી વિનંતી છે કે તમે આપ અમને અન્યાય નહીં કરો અમારી આપ સમક્ષ એક જ માગણી છે કે અમને તાલુકો આપી અમને અમારા વિકાસમાં આપ સહભાગી બનો એવી અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ તાલુકાની વાત કરવાનું આવે છે ભીડી ને વાત કરવા માટે સરકારે જે કર્યું છે એ અને વિભાજનમાં ભીરડી તાલુકો હોવો જોઈએ ભીરડી તાલુકોથી ચાલીસ ગામડા અહીંયા વેપાર માટે આવે છે બિરડી રેલવે સ્ટેશન જંક્શન છે બિરડી જૈન દેરાસર છે નેશનલ હાઈવે છે ભીરડીની જનતાને અન્યાય થયો છે અને તાલુકો માગણી કરવા માટે અમે તમામ ગામ લોકો સાથે છીએ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ભાજપની સરકાર હોવાથી અમને ન્યાય મળવો જોઈએ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જિલ્લાના અને પ્રદેશના પ્રમુખને મારી નમ્ર વિનંતી છે કે હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે માગણી કરું છું કે અમને તાલુકો મળે અમને અન્યાય થયો છે અમને તાલુકો મળે અને એ બધે બસ આગામી દિવસોમાં કયા પ્રકારની રણનીતિ રહેશે આગળના વખતમાં અમે સરકારને મળીશું સરકારને વિનંતી કરીશું અને પછી આગળનું વિચારીશું